જય માતાજી. તો મારી ચેનલમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. બધાને જય માતાજી. ખાસ કરીને તમે મજામાં જશો, ખાસ પણ હું પણ મજામાં છું. તો આજનો વિડીયો આપણે ભરથાણા ગામ જવાનું છે. અત્યારે તૈયાર થઈ ગયા છીએ આપણે કમ્પ્લીટ ફર્સ્ટ ક્લાસ. માતાજીની દીવાબત્તી કરી નાખી છે. માતાજીના મઢની દીવાબત્તી બત્તી કરીને આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ. હવે પછી આગળનો વિડીયો હું તમને બતાવીશ. આજ અમારે જવાનું છે સારું કામ કરવા, પણ એ જ્યાં પહોંચશો ને એટલે હું તમને બતાવીશ શું આજ આપણે કામ કરવાનું છે. બરોબર? આપણને તો શું છે ભાઈ, ભુવાજી તરીકે આમંત્રણ આપેલું છે એટલે આપણે જવાનું છે માતાજીનું કામ કરવા માટે. આ સારામાં સારોના પ્રસંગ છે એટલે એનો પ્રસંગ માતાજીને આપણે રજા લીધી છે કે માતાજી એ લોકોનો પ્રસંગ સારી રીતે પતી જાય. ને કેમ કે ભાઈ જો મારા હાળા છે, એના હાળા, એટલે એના હાળાના ઘરનાનું કામ છે, પણ તમે વર્તી તો જ્યાં જશો, પણ છતાંય ના જઈને હું તમને બતાવીશ. તો મારા ઘરનાને પણ હમણાં હું બતાવું છું, હું પણ તમને બોલું કરું છું. બે બંને માણસ જાય છે. તો કેવો આ વિડીયો લાગે ખાસ કરીને આખો વિડીયો જોજો ને મને કહેજો. ત્યાં સુધી બધાને જય માતાજી. તો જો ભાઈ અમે બંને માણસ તૈયાર થઈ ગયા છીએ કમ્પ્લીટ હવે જવા માટે. ત્યાં તો આપણે એને પૂછી જોઈએ ક્યાં જવાનું છે. તો પૂછી તો ખરા હું કહે છે જવાનું છે.
અમારે જવાનું છે ભરથાણા, મારા ભાભીના ભાભીનું શ્રીમત છે, એમાં જવાનું છે.
ઓહો હો, એના ભાભીના ભાભીનું શ્રીમત છે. તો ભાઈ મારે મારા હાળા છે, એના હાળા છે ને એના ઘરનાનું શ્રીમત છે, મારે એમાં જવાનું છે. તો તમને કહી જ દીધું છે અમારે ક્યાં જવાનું છે. બરોબર? ફર્સ્ટ ક્લાસ કહી જ દીધું છે. તો ખાસ કરીને બન્યા રહેજો. જો એ માતાજીના દર્શન કરી લીધા છે, હું પણ માતાજીના દર્શન કરી લીધા. હવે એ માતાજીના દર્શન કરે છે. અહીંથી માતાજીની રજા લઈને જો મારે જઈએ છીએ હવે. ને વાગ્યા છે સવારના 10:30 વાગી ગયા છે. તો આપણે અહીંથી નીકળી જઈએ છીએ. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.
જય માતાજી.
બે રોટલી હેઠ ઉપરની હારી રાખો પૂંજાબેન, પછી બધી રોટલી તમને હાલશે, એવું કઈ ન હોય, પણ મતલબ ખંડક ન હોય જોઈએ અડધી રોટલી. નિવેદ આ બસ નિવેદમાં શું છે, અડધી રોટલી નહીં મૂકવાની.
એટલી વધારે કરી નાખે તો ગાડી હોય ને, તો
ખોલવામાં જાય, આ કોઈને વણતા આવડે ને ખોલવામાં તૂટી જાય. તો પેલાની બાઈ હતી ને એ પડવા રોટલી વણજો.
એટલે જાડી જરીક રાખે ને તો સારા ફળ ઉતરી જાય, પણ તૂટે નહીં.
ચાલો ગીતાબેન આવી ગયા છે આજે બ્લોગ બનાવવા.
કોઈ જે ઉતારી આવો.
ધીરે ધીરે ચાલો, ધીરે ધીરે.
હાલો, હજી જવાય છે.
હા હા, કોઈ બેઠા છે પાછળ. મસ્ત ભાઈ જો પગલા ભરાઈ લીધા છે ને પગલા ભરાઈને પાછા લઈ આવ્યા છે, ઘરે આવી ગયા છે પગે લાગવા હાટું. હવે માતાજીના મઢે લઈ જાહે ને નિવેદ જવારાઈ જાય. નિવેદ જવારા પછી છે ને ભાઈ આ બધું કામ પૂરું થાય એટલે કાયદેસર જો પગલા ભરાઈ લીધા ને પગલા ભરાવી પછી માતાજીના નિવેદ ધરાવા લઈ જાય છે. હવે જય માતાજી. બધી બધી ચારે ચાર વાટ જગી જાવ તો ઘી વાળા હાથ કરતા તમે તપેલી રાખો પાછા, તપેલી તપેલી,
પેલી બાજુ લાગી
હા તપેલીમાં ઘી વાળા આંગળી કરતા જ જાવ તમારે, એટલે વાટું જગતી જાય. ચારે ચાર મોહિકા પેલા પલાળી દેવાના,
એટલે અંદરથી કરે.
પછી જગી જાય એટલે અંદરથી પકડશે. એટલે પછી
દિવાળી બહાર કોઈ પકડ.
એ આંગળી કરીને વાઈટ હરકી કરી નાખો. હજી વાઈટ હરકી નથી આવડે. આ પહેલા દિવાળી કાઢો બહાર, બસ નમાવી દો. જો ભાઈ માતાજીના ખંડ પૂરી દીધા છે, મસ્ત નિવેદ જવારા છે, બરોબર. આ બાજુ રાંદલમાં છે, બરોબર. આ બાજુ માતાજીના ખંડ જવારે છે.
એ રૂમાલ નહીં આવે ખંભે નાખવા.
આ નહીં નહીં, આ રૂમાલ આપી દો તમારા પપ્પાને. એક એક ખંડ બાકી ન રહી જાય એ ધ્યાન રાખવાનું ખાસ. હાલો પૂજાબેન, હવે છે ને એને ઘી થઈ ગયું, હવે ખીચડી જો એમને જો બે પછી પછી બે હાથ ધો ભેગા દોરાવું તમને. ખીચડી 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 ખીચડી, લાલ ખીચડી દોરી. હા, એમાં ઘી નાખવાનું છે. હાલો હાથ ધોવા જો હે પેલા ધૂપિયામાં નાખી દેવાનું.
અહીંયા તો બેહાય તમારે જવાનું. દાંત કાઢી બેહો, હાલો બેહો.
આ લાશ કાઢીને બેહાય અહીંયા.
અહીં વઈ આવો.
કોણ છે?
ઈ તો હતી દાદી છે, મેં કીધું તમે તારે બેહાય લાશ કાઢીને.
આ બે જણ બાજુમાં બેઠા બેઠા હિંદાય. કઈ ભૂલ થતી તો કેવાય હોય તો કાલું આમ કરો.
ખબર હોય તો તમારે કહેવાય.
તમારે કહેવાનું છે કે ભાઈ આમ છે.
ભૂલ થતી તો
ખાખડ પરિવારના નિવેદ છે અને હવે માતાજી ખોડિયારની લાપસી જવારાય છે. ખાસ કરીને જોઈ લેજો. અહીંયા તો ગરમી છે બહુ, અમને તો આખા પલ્લી ગયા છે ભાઈ. રગેડા હાલે છે એટલે મોઢું બતાવાય એમ છે નહીં કઈ. લે પાછું જો અમારે જો આમ કપડા તો જોવો.
હવે થયું છે ને.
આ છે ભૂતળા દાદાનો નિવેદ, ખીસડો જવારે છે ભૂતળા દાદાને. વાફડા નહીં થઈ જતા, નિરાતે જવારજો. માતાજી ભાઈ એવું કહી દો કે માતાજી અમારથી કઈ ભૂલ થઈ હોય ને, હા
કાકા બોલાવો ને પપ્પા.
તમે આ બાજુ આવતા રહ્યો.
હા, ઊભા રહો, હમણાં હજુ તો બોલું.
તમે આમ તો વહી આવો.
હા, આ બાજુ તમે જાઓ.
ઓલા દોસ્ત તમારા
હા,
માથે રાખી.
મમ્મી પગે લાગે.
માતાજીને કે અમે તો ભાઈ ગાંડા ઘેલા છે, અમને કાંઈ ખબર નથી પડતી, અમારથી કઈ ભૂલ થઈ હોય ને તો મારા નાના મોટી માફ કરી દઈએ, બીજું શું હોય.
બોલો, અહીંયા તારા પપ્પા માટે જા.
એ તો ત્યાં કાઢેલી જ હોય ને એ. અરે એટલા બધા હોય તો લાશ પગચું બગચું ઉતારવામાં ધ્યાન રાખજો.
પગથિયું ઉતારવાનું ધ્યાન રાખજો.
એકાદા પગ રાખો, હાથ રાખો, એવું રાખો.
હાથ રાખો બસ.
હા, કટાવી.
ધીમે ધીમે હો.
હજી ધીમા રહીને ઉતરજો. બાજોટ મેકા વચ્ચે આયા. પપ્પા, હજી તો પગે લાગવું છે.
તમે આમ વહી જાઓ.
તમે અહીંયા જાઓ હવે, જાઓ. આને જો.
હા.
અહીંયા અહીંયા રાખો. મને આને અહીંયા.
અને તમે વહી જાઓ. ચાલુ કરવાની છે.
બસ હવે એના રાંદલ પાસે હું મોઢું કરાવી નાખો આમ. બસ હવે તમારે જેના મંજાની તમારે
બાર આ બાર. અમુક માથે આતા.
ભેગો મંજુ કે સાટા?
હા, લોટ હારી જાય.
હા.
હા, ના.
ખોળ કોણ લેવાનો?
માયા.
હાલો હાલો મેકો. હા, મેં પાંચ.
પાંચ.
હવે એક જ હાથમાં દેવો, બે નો મતો. હા.
એક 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 જમણો હાથ લઈ લે, બસ.
હા.
ઊભો રે.
હાલો ઉપર હાલો ઉપર નારે લાવો.
એક આમાંથી ઓલામાંથી
નારિયેળ બે આપવાનું.
એક નારિયેળ.
હાલો હોપારી આપો.
અહીંયા બોલે ઈ શ્રીફળ લેવાનું કે આનો
હા હા, એ
બોલે નારિયેળ આવવા દે.
બોલે ભાઈ, તારે બોલ, એમ કે હળો હળો નહીં હાલે.
બોલ, જોરમાં બોલ, લ્યો તમારો દીકરો, લાવો મારું નારિયેળ.
આલ્યો તમારો દીકરો,
લાવો માનાડી.
આલ્યો તમારો દીકરો, લાવો મારું નાળિયેર. આપી દે
લઈ લે એટલું આપ.
આ લઈ લે, આ લઈ લે.
હાથમાં, લઈ લો હોપારીને. હવે આને જે આપવું હોય ને
હા, આને આને આને.
બોલો કે.
હા, બોલો બોલો.
રેડી બધું તમે રાંદલ બાંદલ લાગી લીધા? હાલો, હવે તમારે ગોળની તૈયારી કરાવો. હવે એનું કામ પતી ગયું ને, એને ગોળની પગ પગ ધોવરાવો, ધોવરાઈ નાખો પછી એને.
પૈસા રૂપિયા બદલાઈ નાખી દે.
ભૂલાઈ હાલે.
પૈસા
ઓય રેખા ભાભી છે ઘરમાં? મનીષા ભાભી.
મને હોલા ના પાડો છો. બસ હો ભાઈ, બસ દાળ તો આવી ગઈ છે. હવે ભાત નાખી છે નિરાતે થોડા. બસ લ્યો, આપણી થાળી આવી ગઈ છે ને આપણે મસ્ત જમવાનું લઈ લીધું છે. રસ છે, પૂરી છે, શાક છે, દાળ ભાત છે, સમોસા છે, ઈડલા છે, બધું મસ્ત છે બનાવેલું. તો હવે આપણે જમી લઈ. થાળી હે એકલા ખૂણે છો કોઈ અહીંયા આડોળું કવરાવા વાળું કોઈ નહીં આપણને. <laughs> આ ગુડ જમવાનું બેસી ગયા છે.
એ ડાયરેક્ટ પછી આપણે તો આપણા ઘરે પ્રસંગ એટલે આપણે કઈ કહેવાય બરાબર. હા હા.